જંબુસર તાલુકાના ઓરંગપુર ટીંબી ગામે રોડ બનાવવાના કામમાં ખોદકામ બાબતે થયેલી બોલાચાલીમાં એક વૃદ્ધા પર હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. આ મામલે 65 વર્ષીય કપિલાબેન હિંમતભાઈ ઠાકોરે કન ગામના શરદસિંહ ભારસિંહ રાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી મુજબ ઓરંગપુર ટીંબી ગામે રહેતા કપિલાબેન ઠાકોર ગત તારીખ 18/12/2025ના રોજ સાંજે મજૂરી કામ પતાવીને ઘરે પરત ફર્યા હતા. તે સમયે તેમના ઘર પાસે સીસી રોડનું કામ ચાલતું હતું. જેસીબી મશીન દ્વારા ઘરની સામે ખાડો ખોદવામાં આવતા કપિલાબેને તેમની ભાણી પાયલ પાસે કન ગામના શરદસિંહ દીકરાને ફોન કરાવ્યો હતો અને ખાડો સરખો કરવા જણાવ્યું હતું. જોકે ફોન પર વાતચીત દરમિયાન સામા પક્ષે જણાવ્યું હતું કે ખાડો સરખો નહીં થાય, જે પ્રમાણે રોડ મંજૂર થયો છે તે મુજબ જ રસ્તો બનશે. આ બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી. શારીરિક હુમલો અને હોસ્પિટલ. થોડીવાર બાદ શરદસિંહ રાણા, ભારસિંહ રાણા કપિલાબેનના ઘરે આવ્યા હતા અને મારા દીકરાને કેમ ગાળો આપો છો તેમ કહીને ઝઘડો કર્યો હતો. ઉશ્કેરાયેલા શરદસિંહે વૃદ્ધાને ગાલ પર તમાચા મારી ધક્કો મારીને નીચે પાડી દીધા હતા અને પેટના ભાગે લાત મારીને ગંભીર ઇજા પહોંચાડી હતી. આ ઘટના બાદ ઇજાગ્રસ્ત વૃદ્ધાને સારવાર અર્થે વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમણે પોલીસ સમક્ષ પોતાની હકીકત જણાવી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. હાલ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે.
શરદ, કયું ગામ?
હા, સરસ. કનગામ.
ટીંબી.
કનગામ ટીવી.
એવું છે. કઈ ને બીજે કઈ કઈ માર્યું?
આ પગે.
એવું. અને બીજું બીજે કઈ?
માથે ને પેટમાં લાત વાગી છે.
એવું છે.
નાખી દીધી તે.
એવું છે. હા, તો હોના સારું આ બબાલ થયેલી?
આ રોડ બનતો હતો તે મારી ગટેલનું બધું પાહવેરવા દીધું ને આપવાથી રોડ બનાવ્યો. તે મેં એવું કીધું કે રોડ બરોબર બરાબર ગટેલન ભાગે જ ના.
એવું છે. તો પછી એમને હુમલો કર્યો એવું તમારા પર?
એટલે પછી.
ચોટીલાથી રાજકોટ તરફ જતા હાઈવે પર નાયબ કલેક્ટર